હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે રવિવાર છે, તો અમે લોકોએ નક્કી કર્યું કે રવિવાર છે તો કંઈ કામ છે નહીં અને વહેલા સવારમાં ઉઠી ગયા હતા, એટલે અમે લોકો જઈએ છીએ મંદિરે સિદ્ધેશ્વર મહાદેવના દર્શન કરવા, હરિકૃષ્ણ રાધારમણ દેવના દર્શન કરવા માટે. તો થોડી વાર ત્યાં રહેશું. ઘણા સમયથી આ દર્શન કરવા ગયા નથી, એટલે આજે રવિવારે મન થઈ ગયું દર્શન કરવા જવાનું, કે હમણાં મોસમ હતી તો ફ્રી નહોતા, તો હવે ફ્રી થઈ ગયા છીએ તો ભગવાનના દર્શન કરી આવીએ. રસ્તાનું વહેલી સવારનું વાતાવરણ બહુ મસ્ત મસ્ત છે. જો સૂર્યનારાયણ દેવ પણ ઉગી ગયા છે અને એટલે બધી ટ્રાફિક નથી સવારની. અમે આજે રવિવાર છે એટલે ટ્રાફિક ઓછી હોય અત્યારમાં તો. જો સારું, ચાલો તો અમે મંદિરે પહોંચી ગયા. જુઓ, ચાલો હું હરિકૃષ્ણ મહારાજના દર્શન કરાવું. જો હરિકૃષ્ણ મહારાજ અને રાધારમણ દેવ છે, એના દર્શન કરી લ્યો. ને આ છે રણછોડરાય ત્રિકમરાયજી, તો રણછોડરાય ત્રિકમરાયજીના પણ દર્શન કરી લ્યો. આ છે સિદ્ધેશ્વર મહાદેવ, સિદ્ધેશ્વર મહાદેવના દર્શન કરી લેજો.
કાને અડાડો અને માથે ચડો.
જુઓ,
મને એ નથી સમજાતું.
આ છે ઘનશ્યામ મહારાજ.
ચાલ ચતુરાઈ જોઈને
સરસ મજાના ઘનશ્યામ મહારાજના દર્શન કરી લ્યો. જો મસ્ત મસ્ત મંદિરની અંદર જો જો બહુ સરસ મજાના ભગવાન છે બધા, ધર્મદેવ અને ભક્તિ માતા. જો બધા જ ભગવાન છે. આ છે કષ્ટભંજન દેવ, દર્શન કરી લ્યો જુનાગઢના કષ્ટભંજન દેવના. આ છે વિઘ્ન વિનાયક દેવ, ગણપતિ બાપા, એના પણ દર્શન કરી લ્યો. મંદિરનું વાતાવરણ બહુ મસ્ત છે. જોવો, સરસ મજાના કબૂતરાઓ ચણ ચણે છે. અહીંયા રોજ કબૂતરા ચણ ચણવા આવે જ છે. અને જોવો, આ જૂનો દરબાર છે, આ ડોમ છે. અમે જ્યાં મહિલા મંડળના બહેનો સભા કરીએ છીએ એ ડોમ છે આ.
તો આજે તો વહેલી સવારમાં મંદિરે આવી અને મન પ્રફુલ્લિત થઈ ગયું, આનંદિત થઈ ગયું. હાથીની અંબાડી ઉપર જ્યારે સહજાનંદ સ્વામી આખા જુનાગઢમાં નીકળ્યા હતા એની યાદી માટે જો અહીંયા હાથીની અંબાડી ઉપર સ્વામિનારાયણ ભગવાન બેઠા છે, તમે જોવો. કારણ કે ભગવાનના વખતનું આ ભગવાનનું બનાવેલું મંદિર છે અને ભગવાન આ હાથીની અંબાડી ઉપર એક સમયે 200 વર્ષ પહેલાં જુનાગઢ, આખું જુનાગઢનું વિચરણ કરવા નીકળ્યા હતા. સારું ચાલો, તો હવે અમારે ઘરે જવાનું મોડું થાય છે, તો અમે ઘરે જઈ રહ્યા છીએ. સારું, તો હવે આપણે શું કરવાનું છે વસંત?
શાકભાજી લેતો જવાનું હોય.
ઓકે. મંદિરેથી વળતા અમે આવી ગયા માર્કેટે શાકભાજી લેવા. અહીંયા જોયું તો બહુ મસ્ત મસ્ત શાકભાજી હતા, જોવો. બસ બસ, સારું હાલો. તો અમે મંદિરેથી આવી ગયા ને તમને ખબર જ છે કે રવિવાર હોય એટલે કાંઈ કામ ટાઈમે થાય નહીં, બાળકોને રજા હોય અને બધા જો પ્લેટફોર્મ ઉપર હાજર થઈ ગયા એક પછી એક. વસંતને તો એમ કે આ સોના ચા મોડો બનાવશે, પોતે હું પણ લાવો બનાવી દઉં. એનો ચા બનાવવું, હજી ઓમભાઈની ભાખરી બનાવવાની છે તો એની ભાખરી બનાવીશ. અને ઓમભાઈનું દૂધ તો બની ગયું છે. તો સવાર સવારમાં મારે તો જો આવી રીતના ધબધબાટી હોય કામની, રવિવાર હોય એટલે બીજું કાંઈ કામ ના થાય, પણ નાસ્તા પાણીમાંથી ફ્રી ના થાય. તો સારું ચાલો, હવે ફટાફટથી હું ઓમનો નાસ્તો બનાવી દઉં એટલે એ ભાઈ જો નાહી ધોઈને પૂજા પાઠ કરી લે ત્યાં હું એનો નાસ્તો તૈયાર રાખું. એનું દૂધ તો બનાવીને હું ગઈ હતી મોટા મંદિરે કે આખો કપ દૂધનો ભરેલો છે તો ઈને ભાખરી ખાઈ લેશે. ચાલો ઓમ, પાણી ગરમ થઈ ગયું છે, જલ્દી જલ્દી. અને અધૂરો નાસ્તો મૂકી હું પણ વહી ગઈ તો મારે એની ભાખરી બનાવી. જો હાલો ગાંઠિયાને મૂકો પડતા. એક તો રવિવાર હોય ને એટલે બધાયને જુદો જુદો નાસ્તો કરવાની મગજમારી હોય. ભાખરી નથી ખાવાની, બટેટા વડા ખાવા છે ને બટેકા પૌવા ખાવા છે ને ગાંઠિયા ખાવા છે ને. મેં કીધું કાંઈ નહીં બને, ભાખરી જ બનશે, બરોબર ને? તો સારું ચાલો, મોર્નિંગનો આ સરસ મજાનો મંદિરે જઈ આવ્યા અને આમ નામ હમણાં બપોર થઈ જશે, ખબર પણ નહીં પડે.
ચાલો, તો બપોરે આજે અડદની દાળ અને બાજરાના રોટલા બનાવવાના છે. તો અડદની દાળ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે, હવે એને વઘારવાની જ છે. અને પછીથી બધું કામ જો એમ નમ પ્લેટફોર્મ ઉપર પડ્યું છે, એ બધું હવે નિપટાવવાનું છે, કારણ કે આજે રવિવાર છે એટલે મોજ છે, હાવ નિરાશ છે. સારું, આમ નામ ખબર નહીં હવે ફટાફટથી રવિવાર કેમ પૂરો થઈ જશે, કાંઈ ખબર એ નહીં પડે. ને હજી મારા હાથમાં તો સાવણી જ છે. રસોઈ બધા એની પહેલાં બનાવી નાખીને આ બધા આડા અવડા ઘૂમરા મારતા હતા, એટલે મને એમ થયું કે બીજું બધું કામ પછી કરું. અને એક ખુરચી એક કપડાનો ઢગલો પણ પડ્યો છે ઇસ્ત્રી કરવાનો. અને રસોઈ બની ગઈ છે પણ જમવાનું હજી વાર છે. તો મને એમ થયું કે ચાલો હવે બધા ઓમ પણ નીચે રમવા ગયો છે, એના ડેડી ટિફિન લઈને જતા રહ્યા છે, તો હું પણ મારું કામ કરી લઉં કે આ બધું એમનેમ છે, હજી વાસણ અને કપડાં અને બધું એ હવે થઈ જશે. તો સારું, ચાલો ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો જોતા રહો મારા vlogs, અને જો પહેલી વખત vlogs જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન પર ક્લિક કરી દેજો, જેથી પહેલો જ વિડીયો તમને જોવા મળે. અને લાઈવ વિડીયોમાં જરૂરથી જોડાજો, ખૂબ મજા આવશે લાઈવ વિડીયોમાં. સારું, ચાલો તો બાય. હા, તો જતાં જતાં એ એક વાત કહી દઉં કે હવે હું સાંજે લાઈવ વિડીયો જે કરું છું એક સિરિયલની જેમ જ ઘણા લોકો જોડાય છે અને ઘણા લોકો કમેન્ટ પણ કરતા હોય છે ક્યાંના છો, શું આ, તો તમે લોકો પણ લાઈવમાં જોડાજો. લાઈવ વિડીયો હું 9:30થી 10ની વચ્ચે કરું છું સાંજે, અને દિવસના ટાઈમ હોય તો 10ક વાગે પણ દિવસના લાઈવ વિડીયો કરું જ છું. તો તમે લોકો જોડાજો, મને સપોર્ટ કરજો, જેથી મારો વોચ ટાઈમ છે એ જલ્દીથી પૂરો થઈ જાય અને મારી ચેનલ હાફ મોનોટાઈઝ થઈ છે તો ફૂલ મોનોટાઈઝ થઈ જાય. એના માટે બને એટલું તમારા ગ્રુપમાં મારા કોમેડી વિડીયો શેર કરજો.